નમસ્કાર, હું dinesh sindhav, vishesh with Dineshમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું દ્વારકામાં છું. આહિરની વાત આવે ત્યારે આપણે ઘણી બધી વાતો કરી શકીએ. ahirani maharasની વાત આવે ત્યારે બહેનોને એમના પહેરવેશ વિશે પૂછીએ આપણે, એમના ઘરના વિશે આપણે પૂછીએ છીએ, પણ ભાઈઓને પણ કોઈ પૂછ્યો તો બહુ ગમે. બે યુવાનો અહીંયા છે, એમના જે પહેરવેશ છે, કારણ કે જૂની જૂની પેઢી એમના જે વડીલો આ પ્રકારના પહેરવેશ પહેરતા હતા. શું નામ તમારું?
મારું નામ કાતરિયા નિકુલ છે અને હું સુરતથી છું. આમ અમે છે એ મૂળ અમરેલીથી છે, સાવરકુંડલા તાલુકો.
ઓકે. નિકુલભાઈ, આમ તો જીન્સ પહેરતા હોઈએ છીએ આપણે, પણ તમે તમારો જે પરંપરાગત પહેરવેશ છે પહેર્યો છે એના વિશે કહેશો, કારણ કે લોકોને ખબર નહીં હોય શું કહેવાય.
હા, રેગ્યુલર જીન્સ જ. હા, કેમ કે આજે લોકો જોઈએ ને એમ તો વધારે શહેરોમાં જોવા મળે છે એમ, ગામડામાં કોઈ રહેતું નથી. અને ગામડામાં જે પહેરે છે એમ મોટી ઉંમરના જે લોકો છે એમ વૃદ્ધો એ પહેરે છે એમ, પણ એની એટલી બધી ખાસ અત્યારે પહેરવેશ એમ લુપ્ત થતો ગયો હોય ને એમ એવું જોવા મળે છે એમ. ત્યારે આ અમારું આહિરનો જે ટ્રેડિશનલ પહેરવેશ છે ને એમ, તો એવો પહેરવેશ તમને બીજે ત્યાંય જોવા નહીં મળે. આવો અલગથી પહેરવેશ એમ કે આહિરાણીનો અને આયરનો બંનેનો પહેરવેશ એટલો જ એમ કે અમુક છે.
તો પાઘડીથી શરૂઆત કરીએ, બધા વિશે સમજાવો, શું શું કહેવાય એને?
ઓકે, આને છે ને અમારે ત્યાં બધા આહીરોનો પ્રાંત છે ને, પ્રાંત વાઇઝ બધા આહીરોનું અલગ વિવેચન થયેલું છે. જેમ કે સોરઠમાં રહે તો સોરઠિયા, પાંચાળથી આવેલા હોય તો પાંચાળી, નાઘેરમાં રહે તો નાઘેરા, એવી રીતના બધાનો પહેરવેશમાં થોડો ઘણો થોડો થોડો ફરક હોય છે એમ.
પાઘડીનો કાટ પણ જુદો જુદો છે.
તો અમારે છે આ ભાવનગર અમરેલીની પાઘડી છે એમ, એવી રીતના જુનાગઢની, કચ્છની, બધાની અલગ અલગ પાઘડી હોય છે.
એમાં થોડી થોડી આંટીમાં ફેર હોય.
હા, અને તે પછી હું વાત કરું છું, આ છે એને કેડિયું કહેવાય એમ. એની નીચે ત્રાંસિયું પહેરવાનું આવે, એની નીચે આ મેં ભેટ વાળેલી છે બ્લેક કલરની, એની નીચે ચોણી છે. આ કંદોરો છે, આ કટાર, આ તલવાર. અમારા ઘરેણાની વાત કરું તો આને કહેવાય શેપો, અને આ રીતના જ બીજી એક ડિઝાઇનમાં આવે એને કહેવાય ચોરસી. આવા બે ઘરેણાં ડોકની નજીક પહેરવાના આવે અમારે. અને આ જે મોટું ઘરેણું છે એમ તેને ઝૂમણું કહીએ, અને ઝૂમણું અથવા તો કાટલી એમ બેય નામ છે એમ, કોઈ ઝૂમણું કહે, કોઈ કાટલી કહે. અને આ જે મેં ચામડાનો પટ્ટો પહેર્યો છે જેમાં ચાંદીના સિક્કા એમ કે, તો એને કહેવાય લાસ. કે જ્યારે પણ પહેલાંના સમયમાં કે બહાર જાતા ઘોડે સવારી કરીને બહાર ગામ જતા એમ, ત્યારે તલવાર સાથે લઈને જતા, અને તલવારને લાખવા માટેનું આ એક ચામડાનું સાધન છે એમ કે જેમાં આમાં તલવાર રહી શકે એમ.
આ કાનમાં પહેર્યું ને શું કહેવાય?
આ કાનમાં પહેરવું એને ઢાવ કહેવાય. અને બીજું પણ આવે, અહીંયા પહેરવાના સાપા આવે અને અંદર પહેરવાની ઢાવ.
બિલકુલ. મિત્રો, અહીંયા વડીલો પણ છે, કારણ કે એમને તો પહેલાં પહેર્યું પણ હશે. આવો આ બાજુ આવો આવો. શું નામ તમારું?
ભીમભાઈ કરંગિયા.
તો ભીમભાઈ, આ જવાનીઓ આવું પહેરે, આ પહેરવેશ પહેરે તો કેવું લાગે છે? બાપા આવો ને, આવો આવો.
ઓરિજિનલ જ લાગે.
એમ ને દેવાયત બોદર યાદ આવે છે? દેવાયત બોદર યાદ આવે છે?
હા, આવે જ ને, આવે જ ને. દેવાયત બોદર શું કાંઈ યાદ ના આવે?
બિલકુલ.
એ તો વાત પૂરી ભાઈ. આ જૂનો ડ્રેસ કહેવાય.
આ ઘટનાને હું જુદી રીતે જોઉં છું. મારી દ્રષ્ટિએ માત્ર રેકોર્ડ નથી બની રહ્યો, પણ તમને લાગે છે કે તમારી નવી પેઢીમાં જે તમે વર્ષો સુધી મહેનત કરો તો પણ ના થાય એવું બહુ મોટું કામ સંસ્કારોનું અને તમારી પરંપરાનું થઈ રહ્યું છે?
થઈ રહ્યું છે ને, પરંપરા જૂનો પર્વ અમારો ડ્રેસ છે બધો. હવે અત્યારે લગન કોઈ આવું હવે પાછું નવું પાછું આવું થાય.
બિલકુલ. આપણો વિડીયો પસંદ આવે તો લાઇક કરશો, શેર કરશો, આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, આપણા ફેસબુક પેજને તમે ફોલો કરશો.